નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV 3ના સમાચારમાં હું છું આપની સાથે મહિમા. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ હેડલાઇન્સ પર. અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેરે કર્યા કેસરિયા. સીઆર પાટીલના હસ્તે સમર્થકો સહિત વિધિવત રીતે જોડાયા ભાજપમાં. મહાશિવરાત્રીએ સોમનાથ મંદિરના દ્વાર સતત 42 કલાક સુધી રહેશે ખુલ્લા. નૂતન ધ્વજારોહણ, પાલખી યાત્રા, રાત્રિના 4 પ્રહરની મહાયાત્રી યોજાશે કાર્યક્રમ. નર્મદાના સાગબારામાં પરંપરાગત ભાતીગળ મેળાની તડામાર તૈયારીઓ. 8થી 12 માર્ચ દરમિયાન ઉમટી પડશે લાખો ભાવિકો. સતત ત્રીજા દિવસે ગુજરાતમાં શીતલહેર યથાવત. 9.2 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. પીએમ મોદીએ શાહબાઝ શરીફને બીજી વાર પાકિસ્તાનના વડાપ્રધાન બનવા પર પાઠવ્યા અભિનંદન. સમાચારની શરૂઆત કરીએ. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર અને પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ આજે કમલમ ખાતે કેસરિયા કર્યા છે. તો બીજી બાજુ મુળુ કંડોરિયાએ રાજીનામું આપી ભાજપમાં જોડાયા છે. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ભાજપનો ખેસ ટોપી પહેરાવી વિધિવત રીતે સ્વાગત કર્યું છે. ઉલ્લેખનીય છે કે ગતરોજ 4 માર્ચે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર અને પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસના તમામ સભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું.
લોકોને મદદ કરવા માટેની ભાવના સાથે તમે રાજકીય કારકિર્દી શરૂ કરી, પણ કદાચ નિરાશ થયા હશો. અને આજે આપને પણ લાગે છે કે મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતના વિકાસ સાથે આ દેશનો વિકાસ થાય, એમાં તમારું પણ યોગદાન રહે. લોકોનું કામ કરવાની જે તમારી ઈચ્છા છે, લોકોને મદદ કરવાની જે ભાવના છે, એ પૂર્ણ કરવા માટેનો પ્લેટફોર્મ તમને મળે એટલા માટે આજે આપ સૌ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. હું આપ સૌનું ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરું છું. આવો આપણે સાથે મળીને ગુજરાતના અને દેશના વિકાસમાં યોગદાન આપવા માટે મોદી સાહેબના યજ્ઞમાં આપણે પણ કંઈક આહુતિ આપીને કામ કરીએ. લોકોની જે ઈચ્છા છે, લોકો માટે કામ કરીએ, તમારી પણ ઈચ્છા છે, એ બંને પૂર્ણ કરવા માટે આપણે ખભે ખભે મિલાવીને કામ કરીએ. આજે સૌ આગેવાનોનું અને આપ સૌનું પણ હું અહીં સ્વાગત કરું છું. બધાનું નામ નથી લેતો કે એકનું પણ રહી જાય તો કોઈને લાગે કે મારું નામ રહી ગયું, પરંતુ સ્વાભાવિક ત્યારે સ્વાગત કરીશું ત્યારે બધાના નામ આવશે. ફરીથી આપ સૌને દિલથી સ્વાગત કરીને મારી વાતને વિરામ આપું છું.
લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં પણ પાર્ટીઓ ચૂંટણીના મૂડમાં આવી ચૂકી છે. વિકસિત ભારત સંકલ્પપત્ર 2024 મોદીની ગેરંટી કાર્યક્રમ અંતર્ગત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે સંબોધન કર્યું. આ સાથે વિડીયો વેનને ફ્લેગ ઓફ કરી. ગુજરાતમાં પૂરજોશમાં પ્રચાર કરવા માટે બીજેપી દ્વારા અનેક વિડીયો વાન તૈયાર કરવામાં આવી છે. કમલમ ખાતે આજે સીઆર પાટીલે વિડીયો વાન ફ્લેગ ઓફ આપી રવાના કરી હતી.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી એના કરેલા વચનો હર હંમેશ પૂરા કરતા આવ્યા છે. તેનું ઉત્તમ ઉદાહરણ 370ની કલમ છે, રામ મંદિર કે અન્ય અસંખ્ય ઐતિહાસિક નિર્ણયો જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પૂર્ણ કર્યા છે. 2014 અને 2019ના સંકલ્પ પત્રોમાં પણ 95%થી વધુ જે સંકલ્પ પત્રમાં જે પ્રોમિસ કરવામાં આવ્યા હતા, જે વચનો આપવામાં આવ્યા હતા, એ પૂર્ણ કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે, એકમાત્ર પાર્ટી એવી છે કે જે સંકલ્પ પત્રને ગંભીરતાથી લે છે. ચૂંટણી ઢંઢેરાનો શબ્દ એ કદાચ ફક્ત ઢંઢેરો હતો, પરંતુ સંકલ્પ પત્ર એટલે લોકોને આપેલા વચનો પૂર્ણ કરવા માટેનો એક મજબૂત સંકલ્પ, અને એના જ કારણે લોકોને આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબમાં વિશ્વાસ છે. મોદીની ગેરંટી એટલે મજબૂત ગેરંટી, પથ્થરની લકીર જેવી ગેરંટી. અને એટલે જ લોકો ભારતીય જનતા પાર્ટીના આ ચૂંટણી ઢંઢેરાનો જે શબ્દ પ્રયોગ કર્યો છે, એમાં સંકલ્પ પત્ર, એમાં વિશ્વાસ પણ રાખે છે, એમાં પોતે ઇન્વોલ્વ પણ થાય છે, પોતાના સદસ્યોને પણ મોકલે છે અને એના દ્વારા ગુજરાતનો, ગુજરાત દ્વારા દેશના વિકાસમાં પોતાનો અહમ એ ફાળો પણ આપતા હોય છે. આપ સૌના માધ્યમથી આખા ગુજરાતના તમામ મતદાતા ભાઈ બહેનોને, કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે આપની પાસે અનુભવનું ભાથું છે, આપને જમીન ઉપરના મુશ્કેલીઓ આપને ખબર છે, સામાન્ય ગરીબ અને મધ્યમના લોકોની પણ મુશ્કેલીઓ આપના ધ્યાનમાં છે, એનો ઉકેલ પણ આપ સમજો છો. તો આપને સરળ ભાષામાં આ પ્રશ્નો અને લખી શકાય તો એના ઉપાયો પણ સાથે રજૂ કરવા માટે આ મત પેટી, આ જે પેટી, સુઝાવ પેટી જ્યારે તમારા વિસ્તારમાં આવે ત્યારે ત્યાં આપવા માટે આપ અનુકૂળતા કરશો એવી વિનંતી છે. મને વિશ્વાસ છે કે ગુજરાતના ખૂબ મોટી સંખ્યામાં લોકો આમાં આ સુઝાવ પેટીમાં પોતાનો મત આપશે, પોતાનો અભિપ્રાય આપશે અને એના દ્વારા ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં એનો સમાવેશ કરવાનો અમે પ્રયત્ન કરીશું. આપ સૌનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
ભારતીય કિસાન સંઘ દ્વારા કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાન અંગે વળતર આપવાની માંગણી કરી છે. 2019 અને 20ના પાક વીમાની રકમ જલ્દીથી આપવા ગાંધીનગર ખાતેથી કિસાન સંઘ દ્વારા માંગણી કરવામાં આવી છે. રાજ્ય સરકાર ખેડૂતોના પડતર પ્રશ્નોનું ત્વરિત નિવારણ કરે તેવી પણ માંગણી કરાઈ છે. જુવાર અને બાજરીના પાકોમાં 300 રૂપિયા બોનસ આપવાની સરકારે જાહેરાત કરી છે, તેને કિસાન સંઘે આવકારી હતી.
જ્યારે જ્યારે ભારતીય કિસાન સંઘ એ પોતાની વાત રજૂ કરે છે, અલ્ટિમેટલી નિર્ણયો તો સરકારે કરવાના હોય છે, મત પણ સરકારે લેવાના હોતા હોય છે. અમે અમારો ધર્મ નિભાવતા હોઈએ છીએ કે ભાઈ આ જગ્યાએ નુકસાન થયું છે, એ ખેડૂતને વળતર મળવું જોઈએ. અત્યારે જે ગુજરાતની અંદર પ્રવર્તમાન પરિસ્થિતિ છે કે 33%, સમગ્ર તાલુકાની અંદર જ્યારે 33% નુકસાન થાય એના આંકડાના આધાર પર સરકાર એનો સર્વે કરતી હોય છે. ભૂતકાળમાં પણ મેં આપના માધ્યમથી સરકારને વિનંતી કરી હતી કે ભાઈ 33%ની ખેડૂતને એકમ બનાવો. નાનો ખેડૂત જ્યારે 33%ના ભરડાની અંદર નાનો ખેડૂત માર્યો જતો હોય છે, સરકાર જ્યારે મદદ કરવાની બાબત આવતી હોય છે ત્યારે ખરેખર જે ખેડૂતનું નુકસાન થયું છે એ ખેડૂતનું વળતર મળવું જોઈએ. અને ભારતીય કિસાન સંઘ હર હંમેશ નાના અને સીમાંત ખેડૂતની વાત કરતી હોય છે. એટલે ગત વર્ષે પણ અમે સરકારશ્રી સમક્ષ માગણી મૂકી હતી કે ભાઈ તમે ખેડૂતને એકમ બનાવો. આમ વધારે પૈસા પણ જાય છે અને જ્યારે જે ખેડૂત ખરેખર જે ખેડૂતનું નુકસાન થયું છે એ ખેડૂત બાકી રહી જતો હોય છે. એટલે પુનઃ આજે પણ માન્ય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીએ દાખલો બેસાડવો જોઈએ કે ખરેખર જે જગ્યાએ ખરેખર જે ખેડૂતનું નુકસાન થયું છે એનો સર્વે કરાવી અને 33%ની રાહ ના જોતો નાના ખેડૂતની વારે સરકારે આવવું જોઈએ.
સુરતમાં એબીવીપી દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સંદેશ ખાલીની ઘટના મામલે હાય હાયના નારા પોકાર્યા હતા. વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ પર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ એકત્ર થઈ નારાજગી દર્શાવી હતી. સંદેશ ખાલીમાં શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ દ્વારા મહિલાઓ સાથે બળજબરીથી યૌન ઉત્પીડન કરાયાનો વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરેન્દ્રનગર ખાતે રૂપિયા 158 1584.8 કરોડના કુલ 131 વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ કર્યું. આ પ્રસંગે ત્રિમંદિર સુરેન્દ્રનગર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ સુજલામ સુફલામ જળ અભિયાન 2024નું રાજ્યવ્યાપી શુભારંભ પણ કરાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર માટે આજે સોનેરી સૂરજ ઉગ્યો છે. કેટલાય વર્ષોના તપ બાદ આજે મોટી સંખ્યામાં સમસ્યાનો અંત લાવી શક્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગરીબ, અન્નદાતા, યુવા વર્ગ અને નારી શક્તિની તાકાતથી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશા આપી છે, ત્યારે વિકસિત ગુજરાતનું નિર્માણ પણ આ ચાર વર્ગોના વિકાસને પ્રાથમિકતા આપીને કરવામાં આવી રહ્યું છે. આજે ઝાલાવાડની ધરતી પરથી નારી શક્તિ અને અન્નદાતાને જળ શક્તિ પ્રદાન કરીને સશક્ત કરવાનો અવસર પ્રાપ્ત થયો છે.
વડોદરાની કલાપ્રેમી પ્રજા માટે ઘર આંગણે સુવર્ણ અવસર આવ્યો છે. વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લે નવલખી મેદાન ખાતે આયોજિત મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. શહેરીજનો માટે કલાકૃતિનું સર્જન કરતા કારીગરો પાસે સીધી જ ખરીદી કરવાના પ્લેટફોર્મને ખુલ્લું મુકાયું છે. તારીખ 15 માર્ચ સુધી ચાલનાર આ ઉત્સવનું ઇન્ડેક્સ સી દ્વારા મહાશિવરાત્રી પર્વતને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે. આ મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવમાં રાજ્યના વિવિધ વિસ્તારના હાથશાળ, હસ્તકલા, માટીકામ, ચર્મ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગના 100 જેટલા કારીગરો તથા ઈડીઆઈઆઈ હસ્તકલા સેતુ યોજનાના 50 અને ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ બોર્ડના 50, ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ 50 જેટલા વ્યક્તિગત કારીગર સંસ્થાઓએ ભાગ લીધો હતો.
ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવી વડોદરા શહેરમાં ગુજરાતના સૌથી સિનિયર મોસ્ટ ધારાસભ્ય અને મહાન શિવભક્ત શ્રી યોગેશભાઈ પટેલ દ્વારા જ્યારે સુરસાગરના વચ્ચે સર્વેશ્વર મહાદેવની જે સુવર્ણજડિત મૂર્તિ બનાવી છે અને દર શિવરાત્રિએ ત્યારે શિવ પરિવાર નગરચર્યા પર નીકળે છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ નગરચર્યાની સાથે સાથે વડોદરાના અને ગુજરાતના નાગરિકોને કંઈક સારું જોવા મળે, કંઈક સારું ખરીદી કરવા મળે અને ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિ છે તેનો ઉજાગર કરવા માટે થઈને છેલ્લા ઘણા ટાઈમથી નવલાખી ખાતે આ પ્રકારનું હસ્તકળાનું ખૂબ મોટું પ્રદર્શન રાખવામાં આવે છે. આ વખતે પણ 250 જેટલા સ્ટોલમાં માટીકામ બોર્ડ, હસ્તકળા બોર્ડ, ઇન્ડેક્સી, ખાદી ગ્રામોદ્યોગ તમામ જ્યાં જ્યાંથી પણ સ્થાનિક કલાકારોને જગ્યા મળે છે, કામ કરવાની જગ્યા મળે છે. ગુજરાત સરકાર જ્યારે બધું કરી રહી છે, ગુજરાત ગરવી ગુજરાતનું પણ અહીંયા સ્ટોલ છે, ત્યારે વડોદરા માટે ગૌરવની વાત છે કે વડોદરા શહેરમાં ગયા વર્ષે આ જ દિવસે, એટલે કે આવા જ કાર્યક્રમમાં માનનીય મંત્રી શ્રી બલવંતસિંહ સાહેબ અને જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ જ્યારે અહીં આવ્યા હતા, આ ઉદ્ઘાટનમાં આવ્યા હતા, ત્યારે તેમણે કહ્યું હતું કે વડોદરા શહેરમાં ડાયમંડ જ્યુબિલી સેન્ટર ખાતે 80 કરોડથી પણ વધારે રૂપિયાના ખર્ચે એક આર્ટિઝન સેન્ટર બનવા જઈ રહ્યું છે, એક હાટ બજાર બનવા જઈ રહ્યું છે, જેમાં આ પ્રકારની તમામ સંસ્કૃતિઓ, જે ગુજરાતનો જે કલાનો વારસો છે, જે એક સાંસ્કૃતિક ધરોહર છે, તેને ઉજાગર કરવા માટેનું એક પરમનન્ટ સ્ટ્રક્ચર બનવા જઈ રહ્યું છે. ત્યારે આજે એ જ દિશામાં ખૂબ સરસ એક વાતાવરણ બની રહે અને બધા જ નાગરિકોને સારી વસ્તુઓ જોવા મળે તે હેતુથી આજેથી, એટલે કે 6ઠ્ઠી તારીખથી 15મી તારીખ સુધીમાં જ્યારે એક્ઝિબિશન કમ સેલ એટલે પ્રદર્શનીની આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે 8મી તારીખે તો આપણે શિવોત્સવના દિવસે, મહાશિવરાત્રિના દિવસે શિવજીની નગરચર્યામાં આપણે બધા જોડાવાના જ છે, પરંતુ આજે પણ આજથી જે 15 તારીખ સુધીમાં આજે એક્ઝિબિશન કમ સેલ છે તેમાં આપણે બધા જોડાઈએ, આપણી મનગમતી વસ્તુઓ અહીં લેવા આવીએ અને એનું માનીએ. કારણ કે આજે આપણે ઊભા જ્યાં પ્રકાશભાઈ મકવાણા છે, આખા દુનિયામાં એકમાત્ર કલાકાર છે, નેલ પેઇન્ટિંગ કરે છે, નખથી પેઇન્ટિંગ કરનાર એકમાત્ર કલાકાર છે. આવા કેટલાય કલાકારો છે. આપણે ત્યાં જોઈશું તો ભુજના છે, કચ્છના છે, એવા કલાકારો છે જેમને રાષ્ટ્રપતિના એવોર્ડ મળેલા છે. એવા દેશ વિદેશમાં જેમની નામના મેળવેલી છે, તમામ કલાકારો અત્રે છે અને તેમાંનો કલાને જ્યારે પ્રદર્શિત કરી રહ્યા છે ત્યારે આ કલાને આપણે બધા માનીએ અને આ શુભ મહોત્સવને પણ સાથે ઉજવીએ.
નર્મદા જિલ્લામાં દર વર્ષે ગુજરાત સહિત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રથી બહોળા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ સાગબારાની પવિત્ર ભૂમિ તથા દેવસ્થાન દેવમોગરા માતાના દર્શનાર્થે આવે છે. આગામી તારીખ 8થી 12 માર્ચ 2024 દરમિયાન દેવમોગરા ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે યાહા મોગી માતાના મંદિરે યોજાનારા પરંપરાગત ભાતીગળ મેળાની તૈયારીઓની જાત માહિતી મેળવી હતી. પરંપરાગત ભાતીગળ મેળામાં થનારી ભવ્ય ઉજવણી ભાગરૂપે આયોજિત બેઠકમાં કાયદો વ્યવસ્થાની જાળવણી, ટ્રાફિક નિયમન, પ્રાથમિક સુવિધાઓ સહિત પાણી, પાર્કિંગ, વીજળી, આરોગ્ય, વાહનો સહિત એસટી બસોના રૂટ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનાર તળેટી ખાતે 4 દિવસના મહાશિવરાત્રી મેળાનો આજથી પ્રારંભ થયો છે. આજે ભવનાથ મહાદેવ મંદિર પર ધ્વજારોહણ કર્યા બાદ મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આગામી 4 દિવસ ભવનાથ ક્ષેત્રમાં નાગા સંન્યાસીઓ, સાધુ સંતો અને લાખો ભાવિકો ઉમટી મહાદેવના મેળાની મોજ માણશે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન આ મેળામાં સાધુઓ ધૂણી ધખાવશે તેમજ વિવિધ કલાકારો ભજનોની રમઝટ બોલાવશે. ભોપાલના ભાજપના લોકસભા સાંસદ સાધ્વી પ્રજ્ઞાસિંહ ઠાકુરે આરોપ મૂક્યો છે કે તેણીને 2024ની ચૂંટણી માટે સીટ પરથી ફરીથી નામાંકન નકારવામાં આવ્યા પછી કરવામાં આવેલી તેણીની ટિપ્પણીઓનો અલગ અર્થ જ કરવામાં આવ્યો હતો.
उसमें मतलब कोई शब्द भी यूज़ किया कि आप मोदी जी।
ये गलत न्यूज है, जिसने भी चलाया है। मैंने आज अपना ओरिजिनल वीडियो अपने फेसबुक पर डाला है और जिन भी चैनल ने ये गलत चलाया है, तोड़ मरोड़ के हमारे बातों को कहा जाता है अपनी टीआरपी बढ़ाने के लिए, इसलिए आज मैंने तय किया है, आज आप लोग एजेंसी हो इसलिए मैंने आपको दे दिया, पर अगर कहीं भी न्यूज उल्टी सीधी चलाई गई, तोड़ मरोड़ के चलाई गई, मैं कभी भी किसी को भी न्यूज नहीं दूंगी। और हमें प्रचारित होने का, प्रसारित होने का बिल्कुल शौक नहीं है, पर अगर इस प्रकार का है तो हम अपनी तरह से प्रसारित करेंगे उसको। और अपनी बात समाज को सुनाने के लिए मैं प्रत्यक्ष जाऊंगी भी, और सोशल मीडिया है इसका ग्राउंड, तो मैं उस पर चलाऊंगी, मुझे कोई दिक्कत नहीं है। लेकिन टीआरपी बढ़ाओ, मान मर्यादा के साथ हो, हमें इस प्रकार से बिल्कुल पसंद नहीं है। मैं जो बोल रही हूँ आपको तकलीफ होती है उसको चलाने में, आपको हमें बदनाम करके क्या पालोगे आप? पैसा, टीआरपी?
લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે તેલંગાણાના વારંગલમાં ખેડૂતોએ ધમકી આપી છે કે જો તેમના નાશ પામેલા પાકને બચાવવા માટે પાણી છોડવામાં નહીં આવે તો તેઓ કોઈ પણ રાજકીય નેતાને જિલ્લામાં પ્રચાર કરવા નહીં દે. શ્રીરામ સાગર પ્રોજેક્ટમાંથી અનંત સાગર કેનાલમાં તાત્કાલિક પાણી છોડવાની માંગણી સાથે ખેડૂતોએ કરીમનગર વારંગલ નેશનલ હાઈવે પર વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે જો પાણીની માંગ પૂરી નહીં થાય તો તેઓ માત્ર રાજકીય નેતાઓનું સમર્થન પાછું ખેંચી લેશે નહીં, પરંતુ તેમને જિલ્લામાં પણ પ્રવેશવા નહીં દે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે શ્રી ઉજ્જૈની મહાકાલી મંદિરમાં કડક સુરક્ષા વચ્ચે પૂજા કરી હતી. મંદિરના પૂજારીઓએ પીએમ મોદીને દેવીની ફોટો ફ્રેમ અર્પણ કરી હતી. પ્રધાનમંત્રી હૈદરાબાદમાં નાગરિક ઉડ્ડયન સંશોધન સંસ્થા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું, જે નાગરિક ઉડ્ડયન ક્ષેત્રમાં સંશોધન અને વિકાસ પ્રવૃત્તિઓને અપગ્રેડ કરવા અને વધારવા માટે હૈદરાબાદના બેગમપેટ એરપોર્ટ પર ભારતીય એરપોર્ટ ઓથોરિટી દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સામાજિક અન્યાયને રોકવા માટે જાતિ સર્વેક્ષણને મહત્વપૂર્ણ ગણાવ્યું. તેમણે કહ્યું કે કોંગ્રેસની નીતિ સ્પષ્ટ છે અને તેઓ જાતિની વસ્તી ગણતરી કરવા માંગે છે. રાહુલ ગાંધી તેમની ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન મધ્યપ્રદેશના શાજાપુરમાં બોલી રહ્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું કે મોદી સરકાર ઉદ્યોગપતિ ગૌતમ અદાણીની કંપનીને ફાયદો કરાવી રહી છે. કોંગ્રેસના નેતાઓ ચંદીગઢમાં સીએમ ભગવંત માનની આગેવાની હેઠળની આપ સરકાર સામે પંજાબ એસેમ્બલીની બહાર વિરોધ કર્યો હતો. વિપક્ષના નેતા પ્રતાપસિંહ બાજવા અને અન્ય કોંગ્રેસના નેતાઓએ વિધાનસભાની બહાર સીએમ ભગવંત માન વિરુદ્ધ પ્લેકાર્ડ લઈને વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
Custodian of the house chief minister, speaker ਹੁੰਦੇ ਨੇ, ਬਟ ਸਪੀਕਰ ਡਾਇਰੈਕਸ਼ਨਸ ਥੱਲੋਂ ਚੀਫ ਮਿਨਿਸਟਰ ਕੋਲ ਲੈ ਰਹੇ ਸੀ, ਹਾਊਸ ਨੂੰ ਕਿਸ ਤਰ੍ਹਾਂ ਰਨ ਕਰਨਾ ਹੈ, ਕਿਹਨੂੰ ਮੌਕਾ ਦੇਣਾ, ਕਿਹਨੂੰ ਨਹੀਂ ਦੇਣਾ। ਤੇ ਜਿਹੜਾ ਤੌਰ ਤਰੀਕਾ ਭਗਵੰਤ ਮਾਨ ਨੇ ਅਡਾਪਟ ਕੀਤਾ, ਪਹਿਲੀ ਦਫਾ ਇਹ ਗੱਲ ਵੀ ਉਹਨੇ ਕਹੀ ਕਿ ਮੈਂ ਪਹਿਲੀ ਵਾਰ ਚੀਫ ਮਿਨਿਸਟਰ ਇਹੋ ਜਿਹਾ ਤੋਹਫਾ ਦੇਗਾ ਜਿਹੜਾ 75 ਸਾਲਾਂ 'ਚ ਕਿਸੇ ਵੀ ਸਟੇਟ ਅਸੈਂਬਲੀ ਦੇ ਵਿੱਚ ਅੱਗੇ ਮੁੱਖ ਮੰਤਰੀ ਨੇ ਨਾਂ ਦਿੱਤਾ ਹੋਏ ਤੇ ਉਹਨਾਂ ਇੱਕ ਤਾਲਾ ਜਿਹੜਾ ਲਿਫਾਫੇ 'ਚ ਪਾ ਕੇ ਸਪੀਕਰ ਨੂੰ ਕਿਹਾ ਖੋਲ ਕੇ ਵਿਖਾਓ ਤੇ ਵਿਧਾਨ ਸਭਾ ਨੂੰ ਲੌਕ ਕਰ ਦਿਓ। ਤੋ ਇਹ ਅਸੀਂ ਕੰਡੈਮ ਕਰਨੇ ਆ ਕਿ ਅਸੀਂ ਕੋਈ ਬੰਧੂ ਇੱਥੇ ਹੈ ਨਹੀਂ ਕਿ ਜੇ ਤੁਸੀਂ ਸਮਝੋ ਕਿ ਬੰਧੂ ਮਜ਼ਦੂਰਾਂ ਵਰਗਾ ਪੰਜਾਬ ਦੇ ਐਮਐਲਏਜ਼ ਨੂੰ ਵਿਧਾਨ ਸਭਾ ਬੰਦ ਕਰਕੇ ਤੇ ਤੁਸੀਂ ਜਿਸ ਮਰਜ਼ੀ ਢੰਗ ਦੇ ਨਾਲ ਕੰਟਰੋਲ ਕਰ ਸਕੋਗੇ।
कहना क्या, आज बजट पेश हो रहा है। आपने देखा जिस प्रकार का कल रवैया था सरकार का, मैं समझता हूं कि बिलो the belt इतना, मेरे को लगता है कि ऐसा तो गांव में जो कहीं कोई लड़के लड़ते होते हैं, ऐसा तो उनका व्यवहार भी नहीं रहता जो मुख्यमंत्री साहब का और सबका व्यवहार था हमारे साथ। आज कर्जे की वो लेकर आए हैं कि हमारे सर पर इतना कर्जा है, 3 लाख करोड़ से ऊपर का कर्जा हो गया, 66,000 करोड़ यानी कि 60,000 करोड़ 2 साल में कर्जा चढ़ा दिया। अगर इसी प्रकार से कर्जा पंजाब के ऊपर चढ़ता रहा तो पंजाब का होगा क्या? पंजाब खत्म हो जाएगा। हम जितनी हमारी इनकम होगी उतना हम कर्ज देंगे, फिर हमें प्रॉपर्टीज बेचनी पड़ेगी।
મોટવાણી જાડેજા ફાઉન્ડેશનની ભાગીદારીમાં Stanford India Policy and Economics Club દ્વારા શનિવારે એક દિવસીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
When I look at the broader relationship, the India-US strategic partnership, I think we have now reached a stage where we can say that the partnership has come into its own. We have achieved a lot over the past, like I said, 70 years. But what we have achieved over the past 20 years has been at a different level altogether. And I would say that now we are at a stage where we can be as ambitious as we choose to be.
MSP પરના કાયદા સહિત તેમની ઘણી માંગણીઓને લઈને દેશભરમાંથી ખેડૂતો 6 માર્ચે વિરોધ કરવા દિલ્હી પહોંચશે. ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું કે વર્તમાન વિરોધ વધુ ઉગ્ર બનશે અને જ્યાં સુધી તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ ચાલુ રહેશે.
दिल्ली कूच का हमारा प्रोग्राम है और जो जथेबंदी जाएंगी उधर से जाएंगी। हमारे दो जथेबंदियां यहाँ हैं, दो बॉर्डरों पर, वहाँ पर हम रहेंगे यहाँ तक जब तक कोई हमारा कोई सवाल जवाब नहीं होता वहाँ से।
पिछला धरना था, पिछले साल जो लगा खत्म हुआ है, वो 13 महीने लगातार रहा है। कितनी गर्मी रही है, कितनी बारिश रही है, हमारे तंबू उखड़ गए थे। हम बिल्कुल नहीं डरेंगे, हम यहीं डटे रहेंगे।
देश के किसान शामिल होंगे और वो अपनी मांगों को लेकर, मजदूरों की मांगों को लेकर जंतर मंतर की तरफ कूच करेंगे। इस कॉल के अंदर हरियाणा, पंजाब से किसान दिल्ली कूच नहीं करेंगे, इस बात का विशेष से ध्यान रखा जाए। और हम आह्वान करते हैं पूरे देश के छात्र संगठनों को, महिला संगठनों को, जो एनजीओस हैं उनको, जो जितने भी किसान और मजदूर संगठन है और जहां पर जो भी किसान मजदूरों का साथ देना चाहते हैं, चाहे वो राजनीतिक विशेषज्ञ हो, चाहे बुद्धिजीवी हो, चाहे वकील हो, चाहे डॉक्टर एसोसिएशन हो, चाहे वो प्रोफेसर एसोसिएशन, कॉलेज के संगठन हो, तो उन सबसे हम इस बात की आशा करते हैं कि वो अपने अपने क्षेत्रों के जो संपर्क में किसान संगठन है उनके साथ मिलकर दिल्ली की तरफ बढ़े और ये बात साबित करें कि हम किसानों के साथ हैं और किसान मजदूर की लड़ाई में पूरा देश शामिल है।
ઉત્તર પ્રદેશમાં કોન્સ્ટેબલ ભરતી પરીક્ષાના પ્રશ્નપત્ર લીક થવાના આક્ષેપો વચ્ચે ઉત્તર પ્રદેશ સરકારે મંગળવારે રેણુકા મિશ્રાને યુપી પોલીસ ભરતી અને પ્રમોશન બોર્ડના અધ્યક્ષ પદ ઉપરથી હટાવી દીધા છે. હવે તકેદારી નિર્દેશક રાજીવ કૃષ્ણાને બોર્ડની વધારાની જવાબદારી સોંપવામાં આવી છે. પેપર લીકના આક્ષેપો બાદ રાજ્ય સરકારે 24 ફેબ્રુઆરીએ 17 અને 18 ફેબ્રુઆરીએ યોજાયેલી પોલીસ કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા રદ કરી હતી અને 6 મહિનામાં ફરીથી પરીક્ષા લેવાનો આદેશ આપ્યો હતો. આજે સમાચારમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.